વેસ્ટ ભૂસાની આડમાં વિદેશી દારૂની હેરાફેરી. વાસદ નજીક નેશનલ હાઈવે પરથી દારૂ ભરેલી ટ્રક પકડાઈ. પોલીસે વિદેશી દારૂની પંદર હજાર ચારસો વીસ બોટલો સહિત રૂપિયા ઓગણસિત્તેર પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આણંદ આણંદ એલસીબી પોલીસની ટીમે વાસદ નજીક વડોદરા અમદાવાદ નેશનલ હાઈવે પર ટ્રકમાં વેસ્ટ ભૂસાની આડમાં સંતાડીને લઈ જવાતા રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ ઓગણીસ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ચાલકની અટકાયત કરી છે. પોલીસે વિદેશી દારૂનો જથ્થો, ટ્રક તેમજ એક મોબાઈલ મળીને કુલ રૂપિયા ઓગણસિત્તેર પોઈન્ટ ચોવીસનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાસદ ટોલનાકું પસાર કરી આણંદ તરફ આવનાર truck number R J eleven G B nine nine one સેવનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલો હોવા અંગેની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે વાસદ નજીક વડોદરા અમદાવાદ નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી ટ્રક આવતા પોલીસે તેને રોકી હતી અને ચાલક ગુરપ્રીતસિંહ ઉર્ફે સોનુ શિવસિંહ ગુમાન, રહે તારાગઢ ગુરુદ્વારા પાસે, તાલુકો બાટલા, જિલ્લો ગુરદાસપુર, પંજાબની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે આ ટ્રકમાં ભરેલ સામાન બાબતે ચાલક ગુરપ્રીતસિંહની પૂછપરછ કરતા તેણે ટ્રકમાં કેટલ ફીડની બોરીઓ ભરેલો હોવાનું જણાવ્યું હતું, પરંતુ મળેલ બાતમી ચોક્કસ હોવાથી પોલીસે આ ટ્રકની તલાશી લીધી હતી. દરમિયાન ટ્રકના પાછળના ભાગે કન્ટેનરમાં વેસ્ટ ભૂસાની પચાસ બોરીઓ મૂકેલી નજરે પડી હતી. પોલીસે આ વેસ્ટ ભૂસાની બોરીઓ હટાવીને જોતા તેમાંથી બિયર તેમજ ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પંદર હજાર ચારસો વીસ નંગ બોટલો મળી આવી હતી. પોલીસે આ વિદેશી દારૂના જથ્થા બાબતે પકડાયેલા ટ્રક ચાલકની પૂછપરછ કરતા તેને એક અજાણ્યા ઈસમે આ દારૂ ભરેલ ગાડી પનવેલથી અપાવેલ અને કચ્છ ભુજ જવાનું વોટ્સએપ કોલમાં જણાવ્યું હોવાની કબૂલાત કરી છે. પોલીસે આ વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા ઓગણત્રીસ લાખ ઓગણીસ હજાર, ટ્રક કિંમત રૂપિયા ચાલીસ લાખ અને એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર મળીને કુલ રૂપિયા ઓગણસિત્તેર પોઈન્ટ ચોવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલા ટ્રક ચાલક ગુરપ્રીત ઉર્ફે સોનુ શિવસિંહ ગુમાન વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. T V eighteen news.